નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, સૌપ્રથમ તો તમામ શિવ ભક્તોને અને અમારા ગુજરાત એટીન લાઈવના જે દર્શક મિત્રો છે તેઓને આજે ભગવાન શિવની જે શિવરાત્રી છે તેની હાર્દિક દિલથી શુભકામના પાઠવું છું. દર્શક મિત્રો, હવે જે દ્રશ્યોમાં તમને બતાવવા જઈ રહ્યા છે, દર વર્ષની જેમ આ વર્ષે પણ જય ભોલે યુવક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક બરફનું શિવલિંગ બનાવવામાં આવ્યું છે અને જે શિવ ભક્તની આરાધના કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તેઓએ બરફના શિવ બરફનું શિવલિંગ બનાવ્યું છે અને જે બાબા અમરનાથની ગુફામાં જે બરફના શિવલિંગના દર્શન થાય છે તેની આ બેહૂબ અનુભૂતિ કરાવતું આ એક દ્રશ્ય છે, મનમોહક દ્રશ્ય છે. સાથે જ દર વર્ષની જેમ જય ભોલે યુવક ચેરિટેબલ ટ્રસ્ટના યુવક મંડળના જે સહયોગથી અને તેમની સમગ્ર સંપૂર્ણ ટીમથી આ એક ઉમદા કાર્ય દર વર્ષની જેમ આ વર્ષે પાર પાડવામાં આવ્યું છે અને તમામ જે અહીંયા શિવ ભક્તો છે અત્યારે તેઓની લાંબી કતાર લાગી છે અને જ્યાં શિવ બરફનું જે શિવમય અને શિવ શિવ બાબા અમરનાથની જે ગુફાનું જે આ આબેહૂબ અનુભૂતિ કરાવતું આ જે શિવલિંગ બનાવવામાં આવ્યું છે તેના દર્શન અત્યારે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા લાવો લઈ રહ્યા છે. સાથે જ મહાપ્રસાદીનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જ જય ભોલે યુવક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વર્ષે પણ રક્તદાનનું આયોજન રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને જે લોકોને જરૂરિયાતમંદો સુધી આ રક્ત પહોંચે તેવું એક ઉમદા કાર્ય કરવામાં આવ્યું છે. ત્યારે અમે તમને દ્રશ્યો બતાવીશું. દર્શક મિત્રો, જે રીતના આપ અત્યારે અહીંયા જોઈ રહ્યા છો, ધ્વનિ સંચાલિત બ્લડ બેંક સેન્ટરના સહયોગથી અને સાથે જ જય ભોલે યુવક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અત્યારે અહીંયા એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વોર્ડ નંબર આઠના યુવા કાઉન્સિલર શ્રીરંગભાઈ આયરે પણ અહીંયા પહોંચ્યા છે. સીધી તેમની સાથે વાત કરીશું. જી શ્રીરંગભાઈ, આજે મહાશિવરાત્રીનો પર્વ છે, સાથે જ જય ભોલે યુવક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાનનું બી આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
જય ભોલે સેવા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આજના દિવસે જે શિવરાત્રીનો પર્વ છે, સૌપ્રથમ તો હું આજના દિવસે વડોદરાના તમામ નગરજનોને શિવરાત્રીના મહાપર્વ નિમિત્તે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ભગવાન શિવ સૌના જીવનની અંદર સુખમય, શાંતિમય અને સમૃદ્ધિમય બનાવે, આરોગ્યમય રીતે સારું બનાવે તેવું મહાદેવના ચરણોમાં આજે પ્રાર્થના કરું છું. ત્યારે આજના દિવસે આ જય ભોલે સેવા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી જે બ્લડ ડોનેશનનો જે એક અનોખો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે કે વિસ્તારના લોકો, વિસ્તારના જે યુવાનો છે જે સનાતન ધર્મની તરફ આગળ વધે અને તેમનો જે એક અવસર અને જે પ્રયત્ન કર્યો છે તે બદલ જય ભોલે સેવા ચેરિટેબલ ટ્રસ્ટના તમામ યુવાનોને, સાથે ધર્મેશભાઈ તેમના જે આગેવાન છે તેમને, તેમના સમગ્ર ગ્રુપને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે આજના પર્વ નિમિત્તે જે પણ સંસ્થાઓએ નાના મોટા સેવાના કાર્યો કર્યા છે એ તમામ સંસ્થાઓને પણ આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
દર્શક મિત્રો, હાલ આપણી સાથે હવે જય ભોલે સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ધર્મેશભાઈ છે, જેઓના નેતૃત્વ હેઠળ અને તેમની સમગ્ર ટીમના સહયોગથી આજે આજે બાબા બર અમરનાથની જે ગુફા છે તેના આબેહૂબ દર્શન કરાવતું આ એક શિવલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. હવે તેમની સાથે વાત કરીએ. આ દર વર્ષની જેમ આ વર્ષે શિવલિંગનું આયોજન કર્યું છે, શું કહેશો, કેટલો સમય લાગ્યો અને કેટલી લાદી બરફની ગઈ છે?
દર આમાં દર વર્ષની જેમ અમે શિવરાત્રીનું આયોજન રાખીએ છીએ. પહેલાં જય ભોલે યુવક મંડળ દ્વારા અમે કરતા હતા, પણ આ વર્ષે અમે જય ભોલે સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં કન્વર્ટ કરીને હાલ અમે પહેલાં એવી સેવા કરી રહ્યા છે કે પહેલાં સૌથી પહેલાં અમે શિવરાત્રીના દિવસે આજે અમે પહેલી સેવા એવી કરીએ, બ્લડ ડોનેશનનું કેમ્પ કરીને હાલ અત્યારે સેવા કરી રહ્યા છે. અને દર વર્ષની જેમ પ્રસાદી રૂપે સૂકી ભાજીનું પણ આયોજન રાખેલ છે. અને અમારા વોર્ડના પ્રમુખ એવા અને કાઉન્સિલર શ્રીરંગ આયરે અને વોર્ડ પ્રમુખ આપણા લગદીશી બાપુ બી હાલ અમારી સાથે સેવાકીય કાર્યમાં જોડાયેલા.
દર્શક મિત્રો, સાથે સાથે જે જય ભોલે સેવા ચેરિટેબલ ટ્રસ્ટના જે સહયોગથી અને તેમની સમગ્ર ટીમથી આ એક આયોજન કરવામાં આવ્યું છે. આપણી આજે આ શિવરાત્રી પર્વ નિમિત્તે બરફના શિવલિંગનું આયોજન કર્યું છે, સાથે જ આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, શું કહેશો?
અ, વોર્ડ નંબર નવ અને વડોદરા શહેરના તમામ નાગરિકોને આજે હું શિવરાત્રિના પર્વની શુભકામના પાઠવું છું અને ગોત્રી ખાતે ધર્મેશભાઈ અને એમની ટીમ દ્વારા અને જય ભોલે સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક બરફના શિવલિંગનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તો જે શિવજીના ભક્તો છે એ ખૂબ જ મોટી સંખ્યામાં તેના દર્શનનો લાભ લઈ રહ્યા છે અને ત્યારબાદ આ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે ગરીબ અને છેવાડાના માનવીઓને એક નિઃશુલ્ક સેવાના ભાવ રૂપે મળી રહેશે. તો તે બદલ પણ હું આખી સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
દર્શક મિત્રો, આ જે દ્રશ્યોમાં અમે તમને બતાવ્યા કે જે રીતના બાબા અમરનાથની ગુફાનો જે શિવલિંગ છે તેના બે દર્શનની અનુભૂતિ કરાવતું આ જય ભોલે સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે જ વોર્ડ નંબર નવના કાઉન્સિલર શ્રીરંગ આયરે પણ અહીંયા આ યુવકોનો ઉત્સાહ વધારવા અને તેમને જે આ કાર્ય છે તેને બિરદાવવા માટે અહીંયા પહોંચ્યા હતા. વધુ વિગતો માટે જોતા રહેજો Gujarat eighteen live news.
Vinodbhai.